Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને નહીં ધોઈને રેડી થઈ ગયા છે, સવારના પોણા દસ થઈ ગયા છે. તો આજ તમારી રમે છે વાડામાં, એટલા માટે મેં અહીં ઊભી છું. તો મેં કીધું બ્લોગ પણ સ્ટાર્ટ કરી જ દઉં. અને આજે લગભગ દસ પંદર દિવસ પછી આવ્યા છે કામવાળા બધા ભાઈઓ કામ કરવા માટે. તો આજે ખોલે છે, જે ધાબુ ભર્યું હતું તે પ્લેટો ખોલે છે. તો હવે મારે એમના માટે ચા નાસ્તો કરવાનો છે, બનાવવાનું છે અને પછી જમવાનું પણ બનાવવાનું છે. તો ચાલો વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો પહેલાં ઉકાળો બનાવી દઉં અને પછી ઉપર હું જઈશ ત્યારે તમને બતાવીશ. ના, અત્યારે ના જાઉં, અત્યારે તો વાગી જાય બધું ખોલે એટલે. પછી નીચેથી બૂમ પાડીને ચા તો મોકલાવી દઈશ અને બપોરે જશું જોવા માટે, બધું ખોલી નાખીને ત્યારે. તો અત્યારે તો વાગી વાગી જાય. તો તો ચાલો બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. બપોરનો ટાઈમ થઈ ગયો છે, લગભગ સવા બાર જેવા થઈ ગયા છે. જો મારી આસ્થા પથારીમાં શું કામ કરે છે, એક મેડમ કાર્ટૂન દેખે છે. આજકાલ છે ને એને ટેવ પડી ગઈ છે કાર્ટૂન જોવાની, તો એની ટેવ છોડવવાની છે હવે. હા, તો તને જ ને તને જ કહું છું. અને આસ્થા મારી છે ને મને કામ નહીં કરવા દેતી. તો દાળ મારી બફાય છે તેટલી વાર એની નજીક બેસું અને પછી વઘાર કરવાનો ટાઈમ થશે એટલે પછી પાછળ જતી રહીશું. ત્યાં સુધી એને પટાવવું એટલે પછી રડે ને મારું ટકલું. તો પપ્પા જોડે ખેતર જવા રડે છે, ખેતર જવું છે દાદા જોડે, પણ તાપ એટલો છે ને કે બીમાર થઈ જાય ત્યાં પનતા પનતા. મને તો શરદી થઈ ગઈ છે આજે તો, પેટમાં દુખે ને આખો દિવસ અંબડાયા કરે. તો તારી મેરી કુડિયા. તો આ છે ને હેરબેન્ડ છે ને, ખાલી એક જ વાર પહેર્યું હતું, ખાલી એક જ વાર. કેટલા દોઢસો કે બસો રૂપિયા લીધું હતું મારા ભાઈના લગ્નમાં. થોડીક જ વાર, આખો દિવસ પણ નહીં, પાંચ દસ મિનિટ માટે પહેર્યું. નહીં પહેરવું, નહીં પહેરવું મારો ગુડડા. તાવ આવે છે પાછો ધીરે ધીરે એને. હવે કોઈ એવું નાનું છોકરું પણ નહીં તો એને મેં આપી દઉં, મૂકી રાખીશ. એમ તેમ ફર્યા કરે રમકડામાં, પણ લાગે છે મસ્ત, પણ મૂકી રાખીશ. કોઈ નવું મહેમાન આવે કોઈનું તો એને હાલ દઈશું. તો આવી બધી વસ્તુ છે ને લેવાની જ નહીં. દાળ મેં વઘાર દીધી છે અને ભાત પણ મૂકી દીધું છે ચૂલા પર. હવે ઘરમાં જઈને તેલની બરણી મૂકતી આવું અને આસ્થાની ખબર કાઢતી આવું. જઈશ તો ખરી, પણ પછી મને છોડીને આસ્થા. ઉપર કામ ચાલે છે.
ભાત બને છે, ભાત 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 ભાત.
ના ખાતી આયકા ના ખાતી ખાવા
આસ્થાન પણ આપવું પડશે.
આયન બી આપ દેતા ખાય તી ઇંકી હા હોય વા દુધા
હા,
બે કરવા કે
ના આસ્તા સારું, જા દાદા કને માંગે.
બોનતી બી ના પાલતી બી ના.
નહીં આપતી આસ્થા મને.
હું તાય થાપની પાલવી તી સરવતી બી નથી ના ઉદય પાલતે હી માટી જાય હે જેન કાહી ન હોય.
બરાસણ
બરા કાંઈ ન થા બધી હેલી હિંમત હતી દોય બી સાપની પાલવી દે દેન બધે બધી હેલી હિંમત હતી પણ સરવતી નથી.
કેવું લાગે? બહુ ઠંડુ છે. જો આને આવું બધું બહુ ખાવા જોઈએ, જે આવે તે જોઈએ. શરદી કેટલી છે એને તો એ હવે આ ખાય એટલે આને પણ જોઈએ જ.
મમ્મીને બી નથી આપી તા ના ખાતી.
જા દાદીને બી ચખાડજે. તો ગાઈસ, કાકા લોકોને જમાડીને મેં તો ઊંઘી ગઈ હતી મસ્ત એક બે કલાક. તો લગભગ સાડા ત્રણ જેવા થવા દવા પર અવાજ થયા કરે ને તો આસ્તા ના ઊંઘી વધારે, બાકી ચાર વાગ્યા સુધી ઊંઘવા મળતું મને. અને નાક મારું બંધાઈ ગયું છે, શરદી થઈ ગઈ છે ખતરનાક વાળી. તો એક શરદીની ગોળી મેં ગળી લીધી છે, કેમ કે વધારે થાય ને તો તાવ હો આવી જાય મને. હવે મેં જ બાકી રહી છું. તો આસ્થા મિતિક્ષા તો બીમાર થઈને ફ્રી થઈ ગઈ, આસ્થાને પણ અત્યારે નહીં આવ્યો તાવ એટલે સારું છે. તો એ મેં સાંજે એને એકવાર દવા પીવડાવી દઈશ. તો ચાલો હવે માથું સરખું કરું, હજુ તાપ છે એટલે ચા થોડી વાર પછી બનાવું, ચાર સાડા ચારે. તો કપડાં સુકાઈ ગયા છે, કપડાં લઈ લઉં. હજુ ઊંઘ જ આવે છે મને તો. તો ઉનાળામાં તો મને ઊંઘ એટલી આવે ને, બહુ જ ઊંઘ આવે. તાવ ના આવી જાય તો સારું છે. તો ચાલો હવે પહેલાં માથું સીધું કરી દઉં, પાણી પી લઉં પહેલાં તો એક ગ્લાસ.
ચા પીવી છે, શા બનાવી હમણાં પછી પાછી બનાવીએ.
તો મારા માટે ઉકાળો મેં બનાવી દીધો છે. મુઠ્ઠી ભરીને તુલસીના પાન, લીંબોળીના પાન અને ભરી ભરીને આદુ નાખ્યું છે, કેમ કે નાક મારું એકદમ બંધ થઈ ગયું છે. અને કાકા લોકો માટે ઉકાળો બને છે તો પહેલાં એમને ઉપર આપી આવું અને પછી હું પીશ, તો પછી શાંતિથી પીવા મળે.
આસ્થા અને મિતિક્ષા બહુ હેરાન કરે છે, રમાડતી નહીં, મૂકીને ભાગી જાય છે. આવે છે, જતી રહી દીદી. સારું, એને ચોકલેટ ના આપીએ કે આપણે એને ચોકલેટ ના આપીએ. હાય કરો પેલા, જય માતાજી કર પેલા બે હાથે. હવે શું જોઈએ? હા, પુપ્પુ જોઈએ. શું કરવાનું? હા, એવું કે આને પુપ્પુને આતા આતા દેખાય છે. આતા આતાન પણ શરદી અને મમ્માન પણ શરદી. હા ને પોપટ કેવું બોલે? મીઠું. એ એ બોલો જો મીઠું. એ પોપટ ક્યાં બોલે? પોપટ પાડલ લઈ આવું, પણ સારું તો થઈ ગયું. પાડલ પાડલ. પોપટ કેવું બોલે મસ્ત મસ્ત. તો પેલા છે ને હું background music શોધતી હતી, પણ અમારા ઘરે એટલા મસ્ત મસ્ત પક્ષી બોલે ને, ખાસ કરીને તો પોપટ, કાબર, તો મારે background music લગાવવાની જરૂર જ નહીં પડતી, એટલો મસ્ત વોઇસ આવે છે ને. તો અહીંયા મૂકી દે ને પછી એ કરી દઉં. તો આસ્તાન પટા છે ને ફૂલ તોડી આપું છું, કેમ કે એ બહુ રડે. કેટલો મસ્ત અવાજ આવે છે ને પક્ષીનો. ફૂલ જે જે કરજે, હા જે જે કરજે. તો ચારે બાજુથી જુદા જુદા પક્ષીઓનો અવાજ આવે અને આટલા ટાઈમે તો બહુ જ મસ્ત. સાંજના ટાઈમે પોતપોતાના માળામાં આવતા હોય ને બેસવા એટલે. તો ચાલો, આજે ખીચડી બનાવવાની છે એટલે હવે હું તૈયારી કરી દઉં ખીચડીની. ને ફૂલ આપું ને તે મેડમ તો નાખી દેજો. નહીં જોઈતું? શું જોવે તારે? શું જોવે? હા હા, મામ કયું મામ ખાવાનું? મમ્મા તોડી આવીને આવું ફેંકી દેવાનું. તો તો ચાલો હવે એ મોબાઈલ નહીં જોવા દેવાની, એટલે કે મને નહીં આપવાની, એ જોશે. મેં વળી ખીચડી બનાવી દઉં. તો ગાઈસ, હું તો જમવા બેસી ગઈ છું. તો ઝાડુ મારા મોડા આવવાના છે એટલે મેં કીધું જમી જ લઉં. શરદી છે ને તો પછી આસ્તા હુવે એટલે પછી હું પણ ઊંઘી જ જાઉં.
મેં ખાતી હતી ને તાતાએ કીધું અહીંયા આવીને અહીંયા મૂકી, પણ દેખી લીધી કે મમ્માએ.
હમ
જય જય મમ્મી કે આવી હવે પાછું લઈ લેજે પછીથી, પછી એ ખાઈ જજે.
હમ
આ તને બી ખવાજે, એટલે તાવ સરસ ને એટલે પરછા તાતાને ખવડાવવાનું.
હમ તો ગાઈસ, કેવા ઊંઘી જ છો? તો એકવાર હું પણ ઊંઘી ગઈ, પણ પાછી જ આવી ગઈ છું. તો હવે ઝાડુ આવે ત્યાં સુધી જાગતી જાઉં ને પછી ઝાડુ આવે પછી બ્લોગ એન્ડ કરીને ઊંઘી જ જાઉં મેં પણ. તો તબિયત બગડી છે મારી શરદીના લીધે, પણ એક ગોળી ગળી છે મેં અત્યારે. હવે દેખીએ કાલ સુધી શું થાય છે. તો મને ખબર જ હતી આ લોકો સારા થાય ને તો મારી જ વારી આવવાની ને આવી જ ગઈ. ચાલો ગાઈસ, ઝાડુએ તો બહુ લેટ કરી દીધું, હવે મારાથી નહીં બેઠાતું, તો હું વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.